વલસાડ શહેરમાં દારૂ જથ્થો ઘુસાડવાની લાયમાં બુટલેગરો બન્યા બેફામ. દારૂ ભરેલી કારે રાહદારી અને મોપેડ ચાલકને અડફેટે લેતા કાર પલટી મારી ગઈ. શહેરમાં વહેલી સવારે દારૂ જથ્થો ઘુસાડવાની લાયમાં બુટલેગર દારૂ ભરેલ કાર પલટી મારી દીધી હતી. બુટલેગર રસ્તા પર ચાલી રહેલ બે રાહદારીઓને અને સામેથી આવી રહેલ એક મોપેડ ચાલકને લીધો અડફેટમાં. વહેલી સવારે શહેરના છીપવાડા ગરનાળા નજીક એક લાલ કલરની ટાટા નેક્સન કાર, જેના રજિસ્ટ્રેશન નંબર છે GJ 15 CG 8634 વાળી ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બે રાહદારીઓ અને એક મોપેડ ચાલકને અડફેટે લેતા કારની રસ્તા પર સાઈડમાં ઉતરી ગઈ હતી અને પલટી મારી ગઈ હતી. અકસ્માત સર્જાયો હતો.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.